માતાજી મેલડી ને મેલડી મેલડી સુરદો મેલડી બાપ મારા સતુરિયા. મારી ચતુર મેલાની મેલડી, મારા વિશ્વાસનો વાડો. હે મારી ચતુર મેલાની મેલડી, જગતના શોખની માલપા એક દીનો સમય થાય કદાચ તારી લીલી વાડી વાળી પીડી ના બની જાય હો, જોજે તારા બગીચાનો માળી છે માળી હો. મારી ચતુર મેલાની મેલડી, એ મારું નિર્ધની આનું નાળું, મારા બાપની દેવી મારી ચતુર મેલાની મેલડી. એક દીનો સમય બની જાય અને મને ચતુર મેલાની મેલડીની હામું આંગળી તો લાંબી કર મારા દીકરા. ભવના દુકડા ભાંગીને ભૂકો ના કરી નાખું તો તો તારા વડવાની માતાને ઓળખો કોણ? મારા બાપની દેવી મેલડી આવો ના. ચાની મારી ચતુર મેલાની મેલડી, મારા વડવાના હેરાગની દેવી તારે એ આગળ રે તલાવડી એની પારે રે જાબુડો રે હીરે જાબુડે આયુ મારા તારે ઉકેલજો. મારી ખોડિયાલ મેલડીને બોલાવું રે, ખોડિયાલમાં એ આવે રે, આયુ મારા ક્યારે ઉકેલ.
હે રામ રામ મારી સભાને. કદાચ લીલા માળવામાં કદાચ હું મેળી રમવા આવી હોય ભાઈ, અને કદાચ રડું ગામમાં ડાબા પિતાના લેખે લખાઈ ના જઉં તો હું મેળી ના કેવો લા. હે ડાયાભાઈ, કદાચ મારા વેરાઈ ગયા છે લ્યા, પણ કદાચ એક માણાના મણકા હું મેલડી બનાવું લ્યા. ખમાના મજા, ખમાના મજા એમ ના થાય ભાઈ કીધે, પણ કદાચ તારી બાપુદાની મેલડી આજ એનો મારવો હોય અને કદાચ કાનો કાન મેલડી સાંભળ્યું હોય લ્યા, અને જો કદાચ તમારા મનના ઓરતા પૂરા કરીને હું મેલડી ના જઉં તો હું મેલડી રમવા એ રમવું પડે લ્યા. હા, એક ઝાપડાના ખમાના મજા, એક ઝાપડો લે આવું. જાઓ ભાઈ, ખાઓ પીઓ, લીલા લહેર કરો. જો કદાચ દુનિયાનું દુઃખ આવવા દઉં ને હું ઝાપડો લ્યા, એમ માનજો કોઈ ઝાપડો નતો લ્યા.
હા બે હા, એ એમને સ્ટેજ ઉપર બેહાડો. અમારા હા હા બાપુનું નામ ભૂલી ગયો હું.
અમારા તુષારભાઈ મહીસા.